મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં લગ્નમાં આપણે જોઈએ છીએ કે લાલ રંગ, સિંદૂર તથા મંગળસૂત્રનો અચૂક ઉપયોગ કરવામાં આવે છે. પણ મિત્રો, શું તમને આના પાછળનું કારણ ખબર છે કે શા માટે લાલ રંગ, સિંદૂર અને મંગળસૂત્રનો ઉપયોગ લગ્ન વખતે કરવામાં આવે છે? તેની પાછળ ભગવાન શ્રી કૃષ્ણ અને ગણેશજીની કથા સંકળાયેલ છે. ઘણા ઓછા લોકોને આ કથા વિશે જાણકારી હશે. જો તમે પણ આના વિશે જાણતા ન હો તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો, જેથી તમને પણ આ લાલ રંગ, સિંદૂર અને મંગળસૂત્રની પ્રથા વિશે જાણકારી મળી શકે. લગ્ન દરમિયાન લાલ રંગનો પ્રયોગ વધારે કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં લાલ રંગને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને કોઈ પણ વિવાહમાં લાલ રંગનો પ્રયોગ જ કરવો અનિવાર્ય માનવામાં આવે છે. જો કે શા માટે વિવાહના સમયે આ રંગનો પ્રયોગ કરવામાં આવે છે તેના વિશે ખૂબ ઓછા લોકોને જાણકારી છે. હકીકતમાં લાલ રંગનો પ્રયોગ વિવાહ સમયે કરવાથી એક કથા જોડાયેલી છે, જે શ્રી કૃષ્ણના વિવાહની છે. જે કથા આ મુજબ છે. કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણજી રૂકમણી સાથે વિવાહ કરવા માટે દ્વારકા રવાના થયા હતા, પરંતુ રસ્તામાં ઉંદરોએ ઘણા બધા ખાડા કરી નાખ્યા હતા, જેના કારણે શ્રી કૃષ્ણનું રથ ખાડામાં ફસાઈ રહ્યો અને જાનમાં આવેલા લોકોને પણ ચાલવામાં પરેશાની થઈ રહી હતી. ઉંદર દ્વારા કરવામાં આવેલા ખાડા જોઈને શ્રી કૃષ્ણએ આંખ બંધ કરીને ગણેશજીને યાદ કર્યા. ત્યારબાદ ગણેશજી પ્રગટ થયા અને ગણેશજીને જોઈને શ્રી કૃષ્ણએ તેમને પૂછ્યું કે આખરે આ ઉંદરો શા માટે રસ્તામાં ખાડા કર્યા છે? રસ્તામાં ખાડા હોવાના કારણે મારો રથ યોગ્ય રીતે ચાલી રહ્યો નથી. શ્રી કૃષ્ણના સવાલના જવાબમાં ગણેશજીએ જણાવ્યું હતું કે તમે જાણતા અજાણતા મારું અને ભૂમિપુત્ર મંગળદેવનું અપમાન કર્યું છે, જેના કારણે આ બધું થઈ રહ્યું છે. ગણેશજીની વાત સાંભળીને શ્રી કૃષ્ણ હેરાન થઈ ગયા અને તેમણે પૂછ્યું કે આખરે મેં એવું શું કરી દીધું જેના કારણે તમે અને ભૂમિપુત્ર મંગલદેવ નારાજ થઈ ગયા છો? ત્યારે ગણેશજીએ શ્રી કૃષ્ણને કહ્યું કે તમે શુભ કાર્ય કરતા પહેલા મારી પૂજા કરી નથી અને મને વિવાહનું પ્રથમ આમંત્રણ નથી આપ્યું. તે સિવાય જ્યારે તમે જાન લઈને નીકળ્યા તો તમે ભૂમિપૂજન પણ કર્યું નહીં, જેના કારણે ભૂમિના પુત્ર મંગલદેવનું પણ તમારાથી નારાજ થઈ ગયા છે. શ્રી કૃષ્ણ ગણેશજીની માફી માંગી અને તેમને વિવાહ માટે નિમંત્રિત કર્યા.
શ્રી કૃષ્ણના માફી માંગવાથી ગણેશજીએ તેમને માફ કરી દીધા. ત્યારબાદ ઉંદરોએ રસ્તા પરના ખાડા બંધ કરી દીધા. શ્રી ગણેશજીએ કૃષ્ણજીને કહ્યું કે હું પ્રસન્ન છું, હવે તમે મંગળદેવને મનાવી લ્યો. મંગળદેવને પ્રસન્ન કરવા માટે શ્રી કૃષ્ણએ રસ્તા પર ભૂમિપૂજન કર્યું અને નાળિયેર વધેર્યું, પરંતુ મંગળદેવ પ્રસન્ન થયા નહીં. ત્યારે ગણેશજીએ શ્રી કૃષ્ણને સલાહ આપી કે જો તમે મંગળદેવને પ્રસન્ન કરવા માંગો છો તો લાલ વસ્તુઓનો પ્રયોગ વિવાહમાં કરો, કારણ કે મંગળદેવને લાલ રંગ અતિ પ્રિય છે અને તેનો ઉપયોગ કરવાથી તેઓ અવશ્ય પ્રસન્ન થઈ જશે. ભગવાન ગણેશજીની વાત માનીને શ્રી કૃષ્ણએ માંગલિક વસ્તુઓનું ચલણ પ્રારંભ કર્યું અને વિવાહમાં લાલ વસ્તુઓને સામેલ કરી. શ્રી કૃષ્ણના કહેવા પર રૂકમણીજીએ પોતાના પોશાકનો રંગ લાલ પસંદ કર્યો. જો કે તેમ છતાં પણ મંગળદેવ પ્રસન્ન થયા નહીં. ત્યારબાદ શ્રી કૃષ્ણએ ફરી એકવાર ગણેશજીનું સ્મરણ કર્યું અને પૂછ્યું કે હવે હું શું કરું? ગણેશજીના કહેવા પર ભગવાન શ્રી કૃષ્ણએ લાલ રંગના સિંદૂરનો ઉપયોગ કર્યો અને આ રંગથી રૂકમણીજીનો સેંથો પૂર્યો, પરંતુ તેમ છતાં પણ મંગલદેવની નારાજગી દૂર થઈ નહીં. પરંતુ શ્રી કૃષ્ણએ હાર માની નહીં અને તેઓ વિવાહ દરમિયાન તેમને પ્રસન્ન કરવામાં લાગી રહ્યા. શ્રી કૃષ્ણએ વધુ એક પ્રયાસ કરતા લાલ દોરાને રૂકમણીજીના ગળામાં પહેરાવ્યો, જેને આજે આપણે મંગળસૂત્ર કહીએ છીએ. આવું કર્યા બાદ મંગળદેવ પ્રસન્ન થયા. મંગળદેવને પ્રસન્ન થયા બાદ શ્રી કૃષ્ણએ ગણેશજીને કહ્યું કે એક ભૂમિપૂજન નહીં કરવાને કારણે મંગળદેવ આટલા બધા નારાજ થઈ ગયા. તેના પર શ્રી ગણેશજીએ કહ્યું કે જ્યારે તમે ભૂમિપૂજન કર્યું હતું ત્યારે જ મંગળદેવ પ્રસન્ન થઈ ગયા હતા. બાકીના જે રીતો રિવાજો મેં તમારી પાસે કરાવ્યા તે રીતો રિવાજો આવનારા સમયમાં કરવાથી દરેક વિવાહ યોગ્ય રીતે સંપન્ન થઈ જશે. આવી રીતે વિવાહ માંગલિક વસ્તુઓનું ચલણ થઈ ગયું. આજે પણ આ રીતિ રિવાજોનું પાલન કરવામાં આવે છે. લગ્નનું પ્રથમ આમંત્રણ ગણેશજીને મોકલવામાં આવે છે અને જ્યારે જાન નીકળતા સમયે ભૂમિપૂજન પણ કરવામાં આવે છે.
ત્યારબાદ લગ્નમાં લાલ રંગના વસ્ત્ર, સિંદૂર અને મંગળસૂત્રનો પ્રયોગ કરવામાં આવે છે. મિત્રો, તો આ કારણથી હિન્દુ ધર્મમાં લગ્ન દરમિયાન લાલ રંગ, સિંદૂર અને મંગળસૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક કાર્ય પાછળ કોઈને કોઈ કથા વાર્તા સંકળાયેલ હોય જ છે. ઘણા લોકોને એ બાબતની જાણકારી હોય છે અને ઘણા લોકો આ બાબતથી તદ્દન અજાણ હોય છે. માટે તેઓ પરંપરાથી ચાલતી આવતી રીતિ રિવાજોને કોઈ પણ જાણકારી વિના પણ અનુસરતા હોય છે. તો મિત્રો, આ માહિતી આપને કેવી લાગી? comment કરીને જરૂરથી અમને જણાવજો. મિત્રો, આપ આ વિડીયો અમારી યુટ્યુબ ચેનલ Dharmik Worldના માધ્યમથી નિહાળી રહ્યા છો અને અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી ગમી હશે. માટે વિડીયોને જરૂરથી લાઈક કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અથવા તો જય શ્રી ગણેશ પણ લખી શકો છો. મિત્રો, અમારી આ ચેનલ dharmik world ઉપર આવી જાણકારી ભર્યા વિડીયો દરરોજ અપલોડ કરવામાં આવે છે. જો તમને આવા વિડીયો જોવા પસંદ હોય અને હજુ સુધી તમે અમારી આ ચેનલ ધાર્મિક વર્લ્ડને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ બેલ આઇકન એટલે કે ઘંટડી એને દબાવી અને ઓલ નોટિફિકેશન પર દબાવી નાખજો, જેથી અમે નવો વિડીયો અપલોડ કરીએ તો તેની જાણકારી આપને નોટિફિકેશન મારફતે મળતી રહે.